D N T V, a leading local news channel of Vadodara.
હાલોલના શાક માર્કેટમાં ઉભરાતી ગટરના ગંદા પાણીને કારણે શાકભાજી વેચતા અને ખરીદવા માટે આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાલોલ નગરમાં નવા શાક માર્કેટમાં છેલ્લા ત્રણ ચાર માસ ઉપરાંતથી ઉભરાતી ગટરના પાણીને કારણે છૂટક શાકભાજી વેચી પેટીઓ રડતા લોકો તેમજ નગરવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને વહીવટીતંત્ર ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે. ઉભરાતી આ ગટરનો જલ્દી ઉકેલ લાવે અને તાત્કાલિક ધોરણે આ વિસ્તાર રોડ રસ્તા રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હાલોલ નગર ખાતે છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંતથી ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત કામ ચાલી રહ્યું છે. આજે પણ કેટલાક વિસ્તારમાં ખોદકામ ચાલી રહ્યું છે. ઇજારદાર દ્વારા પાઇપ નાખવા માટે ખોદેલા ખાડામાં યોગ્ય પુરાણ નહીં કરતા ઠેર ઠેર ગાબડા અને ખાડા પડી ગયેલા છે, જેને કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તેમાં પણ ખાસ કરીને નગરના નવા શાક માર્કેટની દશા દયજનક સ્થિતિમાં આવી ગઈ છે. ગાંધી ચોકથી તેમજ હરિજનવાસથી શાક માર્કેટ તરફના રસ્તામાં મસમોટા ખાડા અને તે વિસ્તારમાંથી પસાર થતી ગટરમાંથી ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે, જેને લઈને ખૂબ જ દુર્ગંધ મારી રહી છે. આ પારાવાર મુશ્કેલીને કારણે દરેક લોકોને ફરજિયાત આ ગંદા પાણીમાં પગ મૂકીને પસાર થવું પડે છે. એનાથી પણ વધારે રોડ ઉપર પથારા કરીને શાકભાજી વેચતા લોકો શાક વેચવા માટે પથારા ક્યાં પાથરે તે પણ એક મોટો પ્રશ્ન છે. શાક માર્કેટમાં છેલ્લા ત્રણ ચાર માસ ઉપરાંતથી ગટરમાંથી ગંદુ પાણી ઉભરાઈને રોડ ઉપર નીકળી આવે છે, જેનો યોગ્ય નિકાલ કેમ થતો નથી તેવા અનેક પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. રોજ ગંદુ પાણી નીકળવાથી રોગચાળો પણ ફાટી નીકળે તેવી દહેશત છે, જેને લઈને આ મોટી સમસ્યાનો જલ્દીથી નિકાલ થાય તેવી લોકમાંગ ઉઠી છે.